શ્રીજી મહારાજે ગઢપુરમાં પહેલો વહેલો પુષ્પ દોલોત્સવ કર્યો. સંતો અને ભક્તો સાથે મહારાજ રાસ રમ્યા. રાત્રિના સમયે મહારાજે પોતાના દિવ્ય દર્શન દીધા. ચોવીસ અવતારો દેખાયા અને ચોવીસે અવતારો ભગવાનના સ્વરૂપમાં લીન થયા. શ્રીજી મહારાજના આવા દર્શન તમામ ભક્તો અને સંતોને થયા. એક મહિના સુધી મહારાજે સંતોને ગઢપુરમાં રોક્યા અને પછી પ્રભુએ સંતોને કહ્યું કે હે સંતો, આમ બેસી રહેવા માટે આપણા આવ્યા નથી. ચાલો પાંચ પાંચની મંડળી બાંધો અને કોઈ ગામ રહી ન જવું જોઈએ, કોઈ ઘર ન રહી જવું જોઈએ. અને હે સંતો, તમે અમારી પાસેથી એક વાત સાંભળી લો. જેમ કોઈ વિદાય થાય ત્યારે ઘરેથી ભાતું બાંધી આપે, સ્વામિનારાયણ ભગવાન સંતોને ભાતું આપે છે કે હે સંતો, તમે જ્યાં જશો ત્યાં બધી જગ્યાએ તમારું સન્માન નહીં થાય, તમારું સ્વાગત નહીં થાય, તમારું અપમાન પણ થશે, તમારો તિરસ્કાર પણ થશે. હે સંતો, આપણે બધાનું કલ્યાણ કરવા આવ્યા છીએ. કોઈ તમારા તાડન તિરસ્કાર કરે એ સહન કરજો. કોઈ દુર્જન તમને ગાળો દે તો સાંભળી લેજો અને એમનું હિત થાય એવો સંકલ્પ કરજો. કોઈ તમને મારે તો એવો વિચાર કરજો, ભગવાન એને સદબુદ્ધિ આપે અને તે ભગવાનનો ભક્ત થાય. આવું ભાતું ભગવાને સંતોને આપ્યું. સંતોએ કઈ રીતે અમલમાં મૂક્યું એ કથા હવે આવે છે. નગરે નગર, ગામે ગામ, અત્યંત પછાત વિસ્તારમાં રહેલા નાના ગામડામાં સંતો પહોંચી ગયા. બિલકુલ અજ્ઞાની અભણ પ્રજા વચ્ચે સંતોએ કાર્ય શરૂ કર્યું કે હે ભાઈઓ, સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા છે, એમનું ભજન કરો. એક ખેતરમાં ખેડૂત વૈશાખ મહિનામાં હળ હાંકતો હતો. ઉપર ધોમ ધકતા તાપમાં ખેડૂત હળ ચલાવ્યો જાય છે. સંતને વિચાર થયો, આને ઉપદેશ તો આપવો છે, પણ ક્યારે આપવો? એ ક્યારે જમીન ખેડી લે ત્યાં સુધી બેસી રહેવું એના કરતાં એની સાથે જોડે ચાલુ. પાટ ગોઠવી આપે ત્યારે જ ઉપદેશ અપાય એવું નથી. ચાલો એની જોડે જોડે. અને ખેડૂતના હળની સાથે સાથે આ સંત ચાલવા લાગ્યા. હે ભાઈ, જો તો ખરો, આ બિચારા પશુ છે, એ અજ્ઞાની છે, તે એના હળમાં જોડ્યા છે, તું પણ પરિશ્રમ કરે છે. આ જન્મ અને મરણનો ચક્ર આવો છે. પશુમાંથી માણસ થાય ને માણસ પાછો પશુ થાય, જો ભગવાન ન ભજે તો. માટે હે ભાઈ, અત્યારે પ્રગટ પ્રમાણ સ્વામિનારાયણ ભગવાન બિરાજી છે, એમનું ભજન કરી લો અને આ ભવ તરી જવો. જાને અહીંથી બાવા. પેલો કંઈ જુદા જ મિજાજવાળો નીકળ્યો. અહીંથી હેડતો થા. અને સંતને એમ થયું એ ભલે મારું અપમાન કરે, પણ મારે એને ભગવાનનો ભક્ત બનાવવો જ છે. એ ખીજાય, કંટાળે, પણ હું નહીં ખીજાઉં. પાંચ સાત વખત પેલા ખેડૂતે કહ્યું, જા અહીંથી. બે ચાર ગાળો જ ઉપાડી દીધી. તો પણ આ સંત પીછેહઠ કરતા નથી. બહુ ખીજાય, અકળાય અને હાથમાં લાકડી હતી તે સંતના માથા ઉપર ફટકારી. જાને અહીંથી, ક્યારનો માથું ખાય છે. અને સંતના માથામાંથી લોહીની ધાર થઈ. સંતને એમ થયું ચાલો ધોતિયા ઉઢાડ્યા, આને ઉપદેશ આપ્યો ને દક્ષિણા મળી ચૂકી. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા સંત ચાલતા થયા. બીજા સંત ભેળા થયા. અરરે સ્વામી, આ શું થયું? કપડું સળગાવી ત્યાં દબાવ્યું, લોહી બંધ થઈ ગયું. સામે કોઈ ભાવિક ગૃહસ્થ મળ્યા. સ્વામી, આ શું થયું? સંત કહે ચાલતા ચાલતા જરાક પડી ગયા, પણ એમ ના કહ્યું સામે પેલા ખેડૂતવાળા ખેડૂતે ફટકારી છે. બોલ્યા નહીં. જોઈ લો સંતની આ સાધુતા, આ સહનશીલતા. સાંજ પડી. એક હરિભક્તના ઘરની ઓસરીમાં ઉતારો હતો. સત્સંગીઓની આગળ થોડી કથા વાર્તા કરી અને સંત ઊભા થયા એટલે સાથેના સંત કહે સ્વામી, અત્યારે? ચાલો ગામને ચોરે. શું કામ છે? જેણે લાકડી મારી એ અત્યારે ચોરે બેઠો હશે, પણ એક લાકડી મારી એટલી ઓછી છે? હવે એવો એક સત્સંગી નહીં થાય તો કંઈ નહીં? નહીં નહીં, એમ ન ચાલે, ચાલો ચાલો. અને ગામને ચોરે સંત પહોંચે છે. માથે રૂ દબાવેલું છે. અને ગામને ચોરે ગયા અને એ જ ખેડૂત ચોરે બેઠેલો, મોઢામાં હુક્કો અને વાતો કરતો હતો. આજે કોઈ એક બાવો આવેલો. સ્વામિનારાયણનું ભજન કર, સ્વામિનારાયણની ભક્તિ કર. એક લાકડી ફટકારી, નીચું જોઈને ચાલતો થઈ ગયો. પાછું વળીને જોયું જ નહીં. એને બોલવું અને સંતને આવવું. પટેલ, કાંઈ વાંધો નહીં, તે લાકડી મારી એનું મને દુઃખ નથી. જો ફરીથી આવ્યો છું એ જ વાત તને કહેવા માટે આવ્યો છું, તું પ્રભુ ભજ. ગામના ચોરામાં બધી જ પ્રકારના માણસો ભેગા થતા હોય છે. આવો મહારાજ, આવો. કોઈ બે જણાએ આવકાર આપી બેસાડ્યા. સંતે ઉપદેશ આપ્યો, અરરે મૂરખ, આવા સંત મહાત્માની વાત ન સ્વીકારવી હોય તો કંઈ નહીં, પણ એના ઉપર હાથ ઉપાડ્યા? ધિક્કાર છે તને. આ સંતનો ઉપદેશ સાંભળીને કેટલાય પ્રભુભક્ત બન્યા. જેણે લાકડી મારી હતી તે સંતના પગે પડીને રડ્યો, માફ કરજો મહારાજ, હું પાપી જીવ છું. સંત કહે હવે તારા પાપ ધોવાઈ ગયા. એના કંઠમાં કંઠી આવી, હૈયામાં સ્વામિનારાયણનું નામ આવ્યું.